તો હેલો ગાઈઝ, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો કેવો લાગ્યો મારો પહેલો વ્લોગ? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો મિત્રો, તમારા બધાના સપોર્ટથી મારી યુટ્યુબ પર 1K થઈ ગયા છે. આવો જ સપોર્ટ કરતા રહેજો મારા ભાઈઓ. જય માતાજી. મળીશું આગલા વ્લોગમાં.